શ્રી જગતમાતા જગદંબાની જય હો. શ્રી મહાલક્ષ્મીની જય હો. શ્રી સરસ્વતી દેવીની જય હો. શ્રી મહાકાલીની જય હો. જુદા જુદા નામ અને સ્વરૂપ ધરનાર નવખંડ નારાયણીની જય હો. શ્રી દુર્ગા સપ્તશતીના મહાન અને ચમત્કારિક પાઠનું નિત્ય શ્રવણ કરીએ અને જગદંબાને પ્રાર્થના કરીએ કે હે માં, સદાય તમારા આશીર્વાદ અમારી ઉપર વરસાવજો અને સદાય અમારું રક્ષણ કરજો. તો આવો સાંભળીએ દુર્ગા સપ્તશતીનો અધ્યાય દસમો, શુંભનો વધ. જેની કાંતિ તપેલા સુવર્ણ જેવી મનોહર છે, તેને સૂર્ય, શશી અને વહની એ ત્રણ આંખો છે. પોતાના હાથોમાં ધનુષ્ય, બાણ, અંકુશ, પાશ અને ત્રિશૂળ ધારણ કર્યા છે. જેમના મસ્તક ઉપર અર્ધચંદ્ર છે, એવા શિવશક્તિ સ્વરૂપ ભગવતી કામેશ્વરીનું હું ધ્યાન ધરું છું. ઋષિ બોલ્યા, પોતાના પ્રાણસમા ભાઈ નિશુંભને મૃત્યુ પામેલો જોઈને તેમજ પોતાની સેનાનો સંહાર થયેલો જાણી શુંભ અત્યંત કોપાયમાન થઈને બોલ્યો કે હે દુષ્ટ દુર્ગા, તું બળના અભિમાનમાં આવી જઈને ખોટો ગર્વ કરે છે. તું અભિમાની થઈ છે અને બીજાનો આશ્રય લઈને લડે છે. ત્યારે દેવીએ તેનો પ્રત્યુત્તર આપતા કહ્યું કે હે દુષ્ટ, હું તો એકલી જ છું. આ સંસારમાં મારા સિવાય બીજું છે જ કોણ? જો આજે મારા અંશરૂપ વિભૂતિઓ છે તે મારામાં લીન થઈ રહી છે. તે પછી બ્રહ્માણી આદિ બધી દેવીઓ અંબિકાના શરીરમાં લીન થઈ ગઈ. માત્ર અંબિકા જ ત્યાં રહ્યા. દેવીએ આગળ બોલતા જણાવ્યું કે હું મારી ઈશ્વરી શક્તિથી અનેક રૂપે અહીં ઉપસ્થિત છું. એ બધા સ્વરૂપોને સંકેલી લઈ અત્યારે હું એકલી જ ઊભી છું, માટે તું યુદ્ધ કરવા તૈયાર થા. ઋષિ બોલ્યા, હે રાજન, ત્યાર પછી બધા દેવો તથા અસુરોના દેખતા દેવી તથા શુંભનું ભયંકર યુદ્ધ ચાલ્યું. બાણોના વરસાદ અને શસ્ત્રાસ્ત્રોના પ્રહારથી બંનેનું યુદ્ધ ભયંકર સ્વરૂપ પકડવા લાગ્યું. આ યુદ્ધમાં અંબિકા દેવીએ જે સેંકડો દિવ્ય અસ્ત્રો શસ્ત્રોનો ઉપયોગ કર્યો તેને શુંભ પોતાના અસ્ત્રો શસ્ત્રોથી કાપી નાખતો હતો. શુંભ જે દિવ્ય અસ્ત્રનો ઉપયોગ કરતો તેને પરમેશ્વરીએ ભયંકર હુંકાર શબ્દના ઉચ્ચારણ માત્રથી નાશ કરી નાખ્યો. ત્યારે અસુરોએ અનેક બાણોથી દેવીને ઢાંકી દીધી. આ જોઈ દેવી ગુસ્સે થયા અને બાણથી અસુરનું ધનુષ્ય કાપી નાખ્યું. ધનુષ્ય કપાઈ જતા અસુરે હાથમાં શક્તિ લીધી, પરંતુ દેવીએ ચક્રથી તે શક્તિ કાપી નાખી.
પછી અસુરેશ્વર શુંભ સો ચંદ્રકવાળી સૂર્ય સમાન ચળકતી ઢાલ તથા ખડગ હાથમાં લઈને દેવી તરફ ધસ્યો. તે નજીક આવ્યો કે દેવીએ તેના ઢાલ અને ધનુષ્યના ટુકડા કરી નાખ્યા. પછી દેવીએ તેના અશ્વો તથા સારથીઓનો નાશ કર્યો. તેથી અસુરે અંબિકાને હણવા માટે ભયંકર મુદગર હાથમાં લીધો. દેવીએ પોતાના બાણો વડે તેને છેદી નાખ્યો. ત્યારે અસુર મુઠ્ઠીઓ વાળી દેવી તરફ ધસ્યો અને દેવીની છાતીમાં મુઠ્ઠી મારી. ત્યારે દેવીએ પણ તેની છાતીમાં ઘા કર્યા. દેવીના ઘાથી શુંભ જમીન ઉપર પડી ગયો, પણ તે તરત જ ઊભો થઈ ગયો. તે ઉછળ્યો અને દેવીને લઈને આકાશમાં ચડી ગયો. ત્યાં દેવી એકલે હાથે અસુર સાથે યુદ્ધ કરવા લાગ્યા. આકાશમાં શુંભ અને ચંડિકા દેવી વચ્ચે પ્રથમ યુદ્ધ થયું. તે સિદ્ધો અને મુનિઓને વિસ્મય પમાડતું હતું. આમ અંબિકાએ તેની સાથે લાંબા સમય સુધી યુદ્ધ કર્યું. પછી તેને ઉંચક્યો, ચક્કર ચક્કર ફેરવ્યો ને પૃથ્વી ઉપર તેને ફેંકી દીધો. પૃથ્વી ઉપર પડ્યા પછી આ દુષ્ટ અસુરે ફરી ચંડિકાનો વધ કરવા મુઠ્ઠી ઉગામીને તેમના તરફ વેગથી દોડ્યો. દેવીએ પોતાની તરફ તેને આવતો જોઈને ત્રિશૂળ વડે તેની છાતી ભેદી નાખી. આથી તે ભૂમિ ઉપર પડી ગયો. આથી સમુદ્રો, દ્વીપો તથા પર્વતો સહિત આખી પૃથ્વી કંપી ઉઠી ને તેનો પ્રાણ નીકળી ગયો. એ દુરાત્મા શુંભનો નાશ થતાં આખું જગત પ્રસન્ન અને સ્વસ્થ બન્યું. આકાશ પણ નિર્મળ દેખાવા લાગ્યું. પહેલાં જે ઉલ્કાપાત મેઘ હતા તે શાંત થયા. નદીઓ પહેલાંની જેમ વહેવા લાગી. શુંભના મૃત્યુથી સર્વ દેવો આનંદમાં આવી ગયા અને ગંધર્વો મધુર ગાન કરવા લાગ્યા. બીજા કેટલાક ગંધર્વો વિવિધ વાજિંત્રો વગાડવા લાગ્યા. અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. પવિત્ર વાયુ વાવા લાગ્યો. સૂર્ય સંપૂર્ણ પ્રકાશથી પ્રકાશવા લાગ્યો. યજ્ઞોનો અગ્નિ જે ઓલવાઈ ગયો હતો તે આપોઆપ સળગવા લાગ્યો અને દસે દિશાઓમાંથી અસુરોના જે ભયંકર અવાજો થતા હતા તે શાંત પડ્યા. ઇતિ શ્રી માર્કંડેય પુરાણે સાવર્ણિક મન્વંતરે દેવી મહાત્મ્યે શુંભવધો નામ દસમોધ્યાય. જય અંબે, જય જગદંબે.